જિલ્લાની જીવાદોરી અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે 56મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં બનાસકાંઠાના પશુપાલકો ઉપસ્થિત રહ્યા.
સણાદર ખાતે યોજાયેલી આ વાર્ષિક સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ રૂપિયા 1973 કરોડનો ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ છે. દૂધની સાથે સૌપ્રથમવાર બનાસ ડેરીએ ડેરીમાં બટાકા આપતા ખેડૂતોને 10 ટકાનો ભાવફેર આપ્યો છે. ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ગત વર્ષ કરતાં વધુ ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ હતી. ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ગત વર્ષ કરતાં વધુ ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આજની સાધારણ સભામાં પશુપાલકોએ સર્વાનુમતે ડેરીના તમામ ઠરાવોને માન્ય રાખ્યા હતા. બનાસ ડેરીએ છેલ્લા 10 વર્ષમાં કરેલી પ્રગતિની સંપૂર્ણ માહિતી બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સંગ્રામ ચૌધરીએ પશુપાલકોને આપી હતી. દૂધના વ્યવસાયમાં વૈશ્વિક મંદી હોવા છતાં આજે બનાસ ડેરી સતત પ્રગતિ કરી રહી છે. બનાસ ડેરીનું નિયામક મંડળ સતત પશુપાલકોના ઉત્થાન માટે કામ કરી રહ્યું છે, જેનાથી આજે બનાસ ડેરીએ વિશ્વમાં નામના મેળવી છે. આજે સાધારણ સભામાં જિલ્લામાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી મહિલા પશુપાલકોને સન્માનિત કરાયા હતા. વાર્ષિક સાધારણ સભાને સંબોધન કરતા ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પાણીની તંગી વચ્ચે બનાસકાંઠાએ પ્રગતિ કરી છે. ઓછા શિક્ષણ વચ્ચે આપણા જિલ્લાની બહેનો દૂધના વ્યવસાય થકી કરોડપતિ બની છે, જે વૈશ્વિક સંસ્થાઓ માટે સંશોધનનો વિષય બન્યો છે. પરંતુ આપણી આ પ્રગતિ સાથે આપણે સતત કાર્યશીલ રહેવું પડશે. વૃક્ષારોપણ અને જળસંચય સમયની માંગ છે. ખેતરના શેઢા પર ચંદનના વૃક્ષોનું વાવેતર કરી કરોડપતિ થઈ શકાય છે. સારી બ્રીડના પશુઓથી દૂધમાં વધારો થાય તે માટે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ પદ્ધતિ વિકસાવી છે, જે આગામી સમયમાં પશુપાલન ક્ષેત્રે મોટી ક્રાંતિ લાવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજે રતનપુરા ખાતે ભારતની સૌથી મોટી બ્રીડ લેબ તૈયાર થવા જઈ રહી છે, જેનાથી વધુ દૂધ આપતા દુધાળા પશુઓનું સંવર્ધન થશે, સારા બ્રીડની ગાય તૈયાર થશે. રાધનપુર ખાતે ગૌમૂત્ર પ્રોસેસિંગ પ્લાન્ટની શરૂઆત કરવામાં આવી છે. આણંદ યુનિવર્સિટી સાથે મળી પ્રવાહી બાયો ફર્ટિલાઇઝર બનાવવાનું શરૂ કરાયું છે, જે આપણા જમીનની જૈવિકતા ફરી જીવંત કરશે. ટેકનોલોજી અને વિજ્ઞાન સાથે કામ કરવાથી બનાસનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. ચેરમેનશ્રીએ બનાસકાંઠાના યુવાનોને સહકારી ક્ષેત્રે કામ કરવા આગળ વધવા હાકલ કરી છે. જિલ્લામાં વધતા મગફળી અને રાયડા માટે યુવાનોને સહકારી ક્ષેત્રે કામ કરવું જોઈએ. યુવાનોની તમામ મદદ માટે તેમણે તૈયારીઓ દર્શાવી છે.
સહકારી પ્રવૃત્તિ વધુ વેગવાન બનાવવા માટે તેમણે સણાદર ખાતે સહકારી સંસ્થા માટે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવાની તૈયારી દર્શાવી છે. જ્યારે જિલ્લાના વધુમાં વધુ યુવાનો સરકારી નોકરીમાં જોડાય, જ્યારે જિલ્લાના વધુમાં વધુ યુવાનો સરકારી નોકરીમાં જોડાતા થાય તે માટે આ વર્ષે બનાસ ડેરી ગાંધીનગરમાં ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરશે.
બનાસ ડેરીએ પશુપાલકોને જે નાણાં દરેક વર્ષે એને ચૂકવાય તેના સિવાય વધારાના નાણાં એ લગભગ 1800 કરોડ કરતાં વધારે નાણાં એના ખાતામાં એક્સ્ટ્રા જમા થાય. બનાસકાંઠાની આખી ઇકોનોમીને એનો ફાયદો થશે અને આ સહકારિતાની સફળતા છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશમાં અલગ સહકારિતા મંત્રાલયની શરૂઆત કરીને ગુજરાતના સપૂત અમિતભાઈ શાહ સાહેબને એના મિનિસ્ટર બનાવ્યા. એ પછી સહકારિતાની શરૂઆતમાં ઓર ગતિ આવી છે. આવનારો સમય દરેક એગ્રીકલ્ચર કોપની અંદર પણ સહકારિતા આવે તે માટે પણ ઘણા બધા નિર્ણયો કર્યા છે અને 1 કરોડ કરતાં પણ વધારે રકમનું દૂધની આવક મેળવતા હોય તેવા બહેનોનું આજે સન્માન એ સાચા અર્થમાં મહિલા સશક્તિકરણનું કામ છે અને નારી શક્તિના પૂજનનું પણ કામ છે.
સાહેબ, દર વર્ષે દૂધમાં ભાવ ફેર મળતો હતો, આ વખતે પ્રથમ વખત બટાકામાં મળ્યો છે. શું કહે છે, કેટલો ખેડૂતોને ફાયદો?
હા, અમે પહેલાં વાત કરી હતી કે દૂધમાં તો આ ક્રાંતિ કરી, પરંતુ બટાકાની અંદર પણ આ કામ કરી શકાય. તો બટાકાની રકમ જે આપી હતી તેના સિવાય વધારાના એક્સ્ટ્રા 10% ભાવ ફેર, એટલે વધારાનો પ્રોફિટ પણ બટાકા જે પકવ્યા છે એ ખેડૂતોને પણ આ વખતે આપવાનો નિર્ણય કર્યો છે.
આજે યોજાયેલી સાધારણ સભામાં નિવૃત્ત ડીજી અજય તોમર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, દિનેશભાઈ અનાવડિયા, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, લવિંગજી ઠાકોર, ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, બનાસ ડેરીનું નિયામક મંડળ સહિત જિલ્લાના સામાજિક તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વિમળાબેન અશોકભાઈ ચૌધરી છે. દાંતીવાડા તાલુકાના ચોડોગરી ગામમાંથી હું આવું છું અને અમને શંકરભાઈ ચૌધરીએ શ્રીમાન એમણે અમને આગળ ડગલું ભરતા શીખવાડ્યા છે, પાછળ ડગલું ભરતા નથી શીખવાડ્યા, અને એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને અમારી પણ એ હુનર છે કે અમારે આગળ જ ડગલું ભરવું છે, પાછળ નથી ભરવું. એ કરીને અમારા સંતાનો પણ આગળ જ ડગલું ભરવા શીખે. વિમળાબેન અશોકભાઈ ચૌધરી, ચોડુગરી, દાંતીવાડા તાલુકા.
પહેલાં તો બનાસકાંઠા જિલ્લો એટલે પછાત વર્ગનો સૌથી સૂકો વેરાટ જિલ્લો. આ જિલ્લામાં પાણીની અમારે અછત હતી અને એ એવી જિલ્લામાં અમે આજે દૂધની નદીઓ વહેતી કરી છે. આ જે મહિલામાં અમારી જે મહિલાઓ છે ને પછાતમાં પછાત, અમને કોઈ ખબર નથી પડતી, પણ આજે સાહેબશ્રીએ દિવસે દિવસે ભાવ વધારો વધારે આપે છે અને અમારું માર્ગદર્શન કરે છે. એનાથી અમે મહિલાઓ આત્મનિર્ભર બની છે અને આગળ જવાનો પણ હવે અમારે ઉત્સાહ વધારે છે. આ વખતે અમારે તાલુકામાં નંબર આવ્યો તો અમને ઉત્સાહ એવો છે કે આવતા વર્ષે પણ અમને જિલ્લામાં પણ નંબર લઈશું એવો અમારા અંદર ઉત્સાહ છે.
ચેરમેન સાહેબ, વિવિધ પ્રકલ્પોની જાહેરાત કરી છે, આપે સાંભળી છે, આ બાબતે શું કહેશો?
ચેરમેન સાહેબશ્રી એને મહિલાઓ માટે ખૂબ જ વિચારી રહ્યા છે.